Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે હેલ્ધી ઇડલી. તો એના માટે અહીંયા મેં એક વાટકી મગની મોગર દાળ લીધી છે. સાથે જ મેં ફોતરાવાળી મગની જે દાળ આવે છે તે પણ અડધી વાટકી જેવી લીધી છે. અને હવે બંનેને મિક્સ કરીને 3થી 4 વાર ધોઈને પલાળી દેવાની છે 4 કલાક માટે. તો 4 કલાક પછી તમે ચેક કરશો તો આ રીતે સરસ દાળ પલળીને તૈયાર થઈ જતી હોય છે. તમે આ દાણો દબાવશો તો એકદમ સોફ્ટ થઈ જાય છે. તો હવે એનું પાણી કાઢીને આપણે મિક્સર બાઉલમાં તેને પીસી લેવાની છે. તો આ રીતે થોડી થોડી દાળ આની અંદર નાખીશું, સાથે થોડું પાણી પણ દાળનું જે આની અંદર છે તે આ રીતે જ નાખી દઈશું અને હવે એને પીસી લઈશું. તો આ પીસાઈ ગયું છે. તો એને આ રીતનું પીસવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને આ જ બાઉલની અંદર બીજી દાળ પણ પીસી લેવાની છે. તો જે બાકીની વધી છે એ દાળ પણ આની અંદર જ આપણે નાખી દઈશું. આની અંદર જે પાણી છે એ પણ આ રીતે લઈ લેવાનું. તો બંને દાળ મેં આ રીતે પીસીને તૈયાર કરી લીધી છે. હવે તેમાં લીલા મરચાં નાખીશું, સાથે જ તેમાં લીલા વટાણા નાખીશું. અહીંયા મેં ગાજરનું છીણ લીધું છે, સાથે જ લીલું લસણ લીધું છે અને અહીંયા કોથમીર લીધી છે. એ બધું જ નાખીને આની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનું. તમને જે પણ શાક ભાવતા હોય તે આની અંદર તમે નાખી શકો છો. તો આ સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે એને સાઈડ પર મૂકીશું અને વઘાર માટે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. હવે તેમાં હિંગ નાખીશું, સાથે જ મીઠા લીમડાના પાન નાખીશું. તો આપણો વઘાર તૈયાર છે. હવે આપણે એને બનાવેલા ખીરાની અંદર નાખી દઈશું અને હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધો જ વઘાર આની અંદર સરસ એવો મિક્સ કરી લેવાનો.
તો હવે આપણે તેમાં થોડું દહીં નાખવાનું છે, 1 ચમચી જેવું, અને હવે એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે અહીંયા આપણે ઈડલીની થાળી છે જે તૈયાર કરી લઈશું. આ રીતે તેલ લગાવી લેવાનું અને હવે જ્યારે આપણે ઈડલી બનાવવાની તૈયારી હોય ત્યારે તેની અંદર સાજીના ફૂલ નાખવાના અને આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. જ્યારે ઈડલી બનાવવી હોય ત્યારે સાજીના ફૂલ નાખવાના. હવે આપણે આ સ્ટેન્ડની અંદર 1થી 2 ચમચી જેવું બેટર આ રીતે નાખી દઈશું. તો આ ઈડલી ખાવામાં સરસ લાગે છે અને હેલ્ધી પણ છે. તો તમે તમારા બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. તો હવે એની ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું અને ઈડલી મૂકવાનું જે સ્ટેન્ડ આવે છે તેની અંદર મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેની અંદર આ મૂકી દઈશું. 10 મિનિટ પછી ઈડલી ચેક કરીશું. ટૂથપીકથી ચેક કરી લેવાનું. તો ઈડલી થઈ ગઈ છે, તેને બહાર કાઢી લઈશું. ઈડલી ઠંડી થાય પછી તેને બહાર કાઢવાની. તો આ ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તમે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો આ હેલ્ધી અને ટેસ્ટી idli તૈયાર છે.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.